અમદાવાદમાં રખડતા ઢોરની સમસ્યા ઉકેલવા હવે હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ થશે. મેન્યુઅલ કામગીરીને બદલે હવે એઆઈ રસ્તા પર રખડતી ગાયો અને માલિકોને સેકન્ડોમાં જ શોધી કાઢશે. અમદાવાદ શહેરમાં 1,10,000થી વધુ ગાયોને પહેલેથી જ આરએફઆઈડી ચીપ લાગેલી છે. હવે સીસીટીવી ફૂટેજની મદદથી આ એઆઈ મોડલ રિયલ ટાઈમમાં ડેટાબેઝ સાથે મેચિંગ કરશે. જો કોઈ ગાય રસ્તા પર રખડતી જોવા મળશે તો ગણતરીની સેકન્ડોમાં જ તેના માલિકની વિગતો તંત્ર સામે આવી જશે અને તેનાથી દંડની કાર્યવાહી વધુ ઝડપી અને પારદર્શક બનશે. આમ હવે અમદાવાદમાં પશુ માલિકો માટે પોતાની ગાયો રસ્તા પર છોડવી ભારે પડી શકે. હાઈટેક એઆઈ નજર અને એએમસીની કડક કાર્યવાહી રખડતા ઢોરની સમસ્યાને કાયમી ધોરણે નાબૂદ કરવા તરફ એક મોટું પગલું છે.
ગાયમાં પણ એનું મોઢું એટલે કે મોં એ એક યુનિક આઈડી હોય છે અને એનો આઈડી ક્યાંય રિપીટ થતો નથી. તો આ ડીપ લર્નિંગ અને એઆઈ ટેકનોલોજીથી આ જુદા જુદા આપણા જે સીસીટીવી કેમેરાસ છે એમાં જ્યારે પણ આ ગાય કેપ્ચર થશે એની ઇમેજ, ત્યારે એની મોઢાની ઇમેજ એ કેપ્ચર કરશે અને એ ઇમેજના આધારે એ સીસીટીવી કેમેરામાં ત્યાં સ્કેનર પણ એવા લગાડેલા હશે કે જે આ ઇમેજ કેપ્ચર કર્યા પછી એનો ઓરિજિનલ ડેટા છે આપણી પાસે, જેમ કે આ ગાયનો માલિક કોણ છે, આ ગાયના માલિકનું સરનામું શું છે, એનું આધાર કાર્ડ શું છે.